હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં આવે છો? તો અત્યારે તો અમે જઈએ છીએ બગદાણા પેટ્રોલ લેવા માટે અને પહોંચી ગયા છીએ ડુંગરમાં. અને વળતા તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, વળતા અમે હાવજ બતાવશું તમને. એક હાવજનું લોકેશન અહીંયા છે જ તે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. તો અમે બગદાણા આવીને પેટ્રોલ લઈ લીધું. હવે અમે પાછા આવી છે ઘરે. આ છે બગદાણા. હાલો હું તમને ડુંગરમાં થઈને ડુંગરનો વ્યૂ બતાવું. બાપુના આશ્રમ પાસેથી હાલવાના છે ખાલી ખાલી હાલવાનું છે કે જવાનું છે? તો ઓનલી હાલવાનું છે. તો અહીંયા બધી હાઈકમ આઈટમની તૈયારી હાલે છે. તો આ છે બજરંગદાસ બાપુનો આશ્રમ. અત્યારે આપણી પાસે અંદર જવાનો ટાઈમ છે નહીં, પણ તમને એક પ્રોપર આખો વિડીયો બગદાણાનો બનાવીને બતાવીશું.
તો જો આ અમારા ગામના ડુંગર છે અને ડુંગરની મજા જ કંઈક અલગ હોય છે. આ એક પંખામાં લાઇટ વહી ગઈ છે એટલે બંધ છે, આ પંખો ફરે છે. અને અમે અહીંયા હાવજની વાટે થઈ, તમને કીધું તો કે અમે હાવજ બતાવશું, પણ હવે કાંઈ હાવજનો પત્તો છે નહીં. એ ચશ્મા પહેર્યા એટલે એવું લાગે.